ઘરમાં કે ઓફિસમાં ભૂલથી પણ આ જગ્યાઓ પર ન રાખો કચરાપેટી, બનતા કામ બગડશે, થઈ જશો કંગાળ. ઘરમાં કચરાપેટી ક્યાં રાખવી જોઈએ? વાસ્તુશાસ્ત્રમાં આને મહત્વ આપવામાં આવ્યું છે. ઘરમાં dustbin ખોટી જગ્યા કે દિશામાં રાખવાથી તમારા બનતા કામ પણ બગડી જતા હોય છે. દરેક કામોમાં બાધા આવી શકે છે. તમે પણ તમારા ઘર, ઓફિસ કે દુકાનની સફાઈ કર્યા પછી કચરો ડસ્ટબિનમાં જ રાખતા હશો. દરેક ઘરમાં અલગ અલગ જગ્યાએ dustbin રાખવામાં આવે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક જગ્યાઓ પર જ તેને રાખવાનું સૂચન કરવામાં આવ્યું છે, જ્યાં dustbin રાખવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિની સાથે નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઘરમાં dustbin ક્યાં રાખવું જોઈએ તેને વાસ્તુશાસ્ત્રમાં ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. જો ઘરની dustbin ખોટી જગ્યાએ અથવા ખોટી દિશામાં રાખવામાં આવે તો ગરીબી અને આર્થિક સંકટ જેવી સમસ્યાઓ થવા લાગે છે. ભૂલથી પણ અહીં ન રાખો dustbin. dustbin ક્યાં રાખવાથી ગરીબી આવે છે તે વિશે વધુ માહિતી આપતા પંડિત શ્રીધર શાસ્ત્રી કહે છે કે વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરનું dustbin પૂર્વોત્તર દિશામાં રાખવામાં આવે તો તેને કોઈપણ વિલંબ કર્યા વિના ત્યાંથી હટાવી દો. પૂર્વોત્તર દિશા એ દેવતાની દિશા છે. અહીં dustbin રાખવાથી આર્થિક સંકટ અને ગરીબી આવે છે. dustbin પૂર્વ દક્ષિણ દિશામાં પણ ન રાખવું જોઈએ. આ દિશા અગ્નિની દિશા છે. આ દિશામાં dustbin રાખવામાં આવે તો આગ લાગવાનું જોખમ રહેલું છે. વાસ્તુશાસ્ત્રમાં પૂર્વ અને ઉત્તર બંને દિશાને શુભ માનવામાં આવે છે. જો આ દિશામાં dustbin રાખવામાં આવે તો કામ બગડી જાય છે. તમે જે પણ કામ કરી રહ્યા છો તેમાં સમસ્યાઓ અને અવરોધો આવશે. ઘરમાં નકારાત્મક ઉર્જાના પરિભ્રમણને કારણે પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય બગડશે. તમને મળશે સકારાત્મક ઉર્જા. પંડિત શ્રીધર શાસ્ત્રી કહે છે કે dustbin ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવાથી ફાયદો થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર પશ્ચિમ દિશામાં dustbin રાખવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, કારણ કે આ દિશાને વાયુ તત્વની દિશા માનવામાં આવે છે. dustbin રસોડામાં અથવા એવી જગ્યાએ રાખવી જોઈએ જ્યાં ટ્રાફિક ઓછો હોય. dustbin હંમેશા બંધ રાખવું જોઈએ જેથી ઘરનું વાતાવરણ સારું રહે. dustbin ઘરની બહાર રાખવામાં આવે તો સારું. જો ઘરની બહાર જગ્યા ન હોય તો તેને ઘરની અંદર ઉત્તર પશ્ચિમ દિશામાં અથવા રસોડામાં સિંકની પાસે અથવા ખાલી જગ્યાએ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે.
તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.